આપણા લોકોની એક આદત હોય છે કે યુટ્યુબ હોય કે ફેસબુક હોય કે ઇન્સ્ટાગ્રામ હોય, જ્યારે આપણે રીલ્સ જોતા હોય ને કે કોઈ પણ વિડીયો જોતા હોય, થોડી વાર જોઈને યા તો ફાસ્ટ એકદમ સ્ક્રોલ કરી દઈએ યા તો વિડીયો ચેન્જ કરી દઈએ. જો કદાચ તમે આ વિડીયોની અંદર આવી ગયા હોય ને, તો હું મારા માટે નહીં કહેતો, ભલે તમે લોકો વિડીયોને લાઇક કરો ના કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો કે ના કરો, પણ ખાલી તમારા માટે આ વિડીયો થોડો જોજો, સ્કીપ કર્યા વગર કે વચ્ચેથી બંધ ના કરી દેતા. કેમ કે હું આજે એકાંતની ડાયરીની અંદર તમારી જ વાત કરવા જઈ રહ્યો છું. દરેક વ્યક્તિના મનની વાત હું આજે કરવા જઈ રહ્યો છું કે દરેક વ્યક્તિ આજે પોતાના મનની અંદર શું લઈને ફર્યો હોય છે. દરેક વ્યક્તિના મનમાં કંઈક ને કંઈક તો ચાલતું જ હોય છે, પણ કેવું હોય, કોઈ વ્યક્તિ જાહેર કરે, કોઈ વ્યક્તિ જાહેર ના કરે. ઘણી વખતે લોકો ના ભરવાના પગલાં ભરતા હોય છે. એક થોડા દિવસ પહેલાં જ ફેસબુકમાં મારો એક ફ્રેન્ડ છે, એને એવી પોસ્ટ મૂકી હતી. હું અહીંયા એનું નામ નહીં લઉં, પણ કેવું લખ્યું છે, હું માનસિક તકલીફમાં છું, મારું કોઈ મર્ડર કરે તો મારું કોઈ મર્ડર કરે તો એમને પચાસ હજાર રૂપિયા આપીશ. પહેલાં હું ડિપ્રેશનમાં છું, મારે જીવવું નથી, અમુક તકલીફના માર્ગ હોતા નથી, હું મદદ માગું છું. મારા મોતનું કારણ હું જ છું, કારણ કે કારણ છે પણ હું લાગ હું લાગણીશીલ માણસ છું, હું કોઈ ઉપર આરોપ આપવા માગતો નથી. બરાબર. એક અને ભાઈના પછી મેં પર્સનલી મેં મેસેજ કર્યો, ભાઈ શું તકલીફ છે, બરાબર, અને એને રૂબરૂ હું મળવાનો પણ છું. એ કહેશે કે ભાઈ એનો મારા મારા ભાઈનો પર્સનલ મેસેજ બી આવ્યો છે, ભાઈ ડિપ્રેશનમાંથી બહાર આવવું છે, કેવી રીતે બહાર આવવું એ જ ખબર પડતી નથી, બધા ટ્રાય કર્યા, હવે થાકી ગયો છું, અંદરથી સાવ તૂટી ગયો છું, કોઈ હિંમત રહી નથી, કોને વાત કરું યાર કે ડિપ્રેશન હોય એટલે શું થાય શું થાય છે આમાં પણ આપણા સમાજને ખબર જ નથી, ખરાબ વાણીથી સામેવાળાને શું અસર થાય. આ એક વ્યક્તિની કહાની નહીં, કોઈક વ્યક્તિને કદાચ હિંમત હોય, થોડું ઘણું ડેરિંગ હોય ને, તો પોતાના મનની વાત કે પોતાના મનનું જે ડિપ્રેશન હોય ને એ ફેસબુક ઉપર લોકો મૂકતા હોય છે. એમાં ઘણા બધા લોકોએ કોમેન્ટો બી કરેલી છે, એવું નહીં કે ભાઈ આવું ના કરાય, મોત ના કરાય, પોતાના ફેમિલીનું વિચારો, પોતાના કુટુંબનું વિચારો, પોતાના બાળકોનું વિચારો. ડિપ્રેશન યા ચિંતા કોઈ વ્યક્તિને ગમતી નહીં. કોઈ વ્યક્તિ એવું કે આપણા લોકો નહીં કહેતા વાત વાતમાં કોઈને એવું કહીએ કે બકા ચિંતા ના કરીશ, બધું સારું થઈ જશે, ટેન્શન નહીં લેવાનું. મને કોઈ વસ્તુ ગમતી નહીં, દાખલા તરીકે મને કોઈ વસ્તુ ભાવતી નહીં તો હું એ વસ્તુ નહીં ખાવા પીવાનો. કોઈ વ્યક્તિ મને નહીં ગમતો તો હું એના જોડે નહીં જવાનો. કોઈ જગ્યા મને નહીં ગમતી તો હું એ જગ્યા ઉપર નહીં જવાનો. જે વસ્તુ આપણને ગમતી ના હોય તો એ વસ્તુ આપણે કઈ રીતે વારે ઘરે રિપીટ કરીએ? ચિંતા, ટેન્શન, ડિપ્રેશન, તણાવ, આ બધી વસ્તુઓ કોઈને ગમતી નહીં હોતી. કોઈ વ્યક્તિ આમ જોવાની જોઈને ચિંતા નહીં કરતો હતો, પણ અમુક વખતે પરિસ્થિતિ, હાલાત, સિચ્યુએશન એવી પેદા થતી હોય છે. આપણે ધારો કે પોતાના વ્યક્તિઓના લીધે સમાજની અંદર આપણે રહેતા હોય, ચાહે કે આપણું કારણ કોઈ પણ હોઈ શકે, મલ્ટિપલ રીઝન હોઈ શકે કે જેના લીધે વ્યક્તિ ડિપ્રેશનમાં જતો હોય.
પરિસ્થિતિ યા પરિસ્થિતિ એવી પેદા થાય કે જે એને મજબૂર કરી નાખે માણસને ટેન્શન લેવા માટે. ટેન્શન દરેક વ્યક્તિને આવે, એવો એક પણ વ્યક્તિ નહીં હોય કે જેને ટેન્શન ના હોય કે ચિંતા ના હોય, એ ચાહે તમે હોય કે ચાહે હું હોઉં. અને કોઈ વ્યક્તિ એવું કહે કે મને કોઈ ટેન્શન નહીં, મને કોઈ ચિંતા નહીં, કે મને કોઈ ડિપ્રેશન નહીં, તો એનાથી જુઠ્ઠો કોઈ માણસ નહીં. હા, ચિંતા કે કહેવાય ને કે ડિપ્રેશન કે ટેન્શનમાં કેવો વ્યક્તિની હોય કે જે વ્યક્તિ પોતે બહુ આધ્યાત્મિક છે, કે જે લોકો કહેવાય ને કે પોતાના મનથી પણ ઉપર જીવતા હોય છે, જે લોકોના આમ શરીરની પણ કોઈ મોહમાયા નહીં, જેમને નહીં કોઈ પ્રસિદ્ધિની લાલસા કે કોઈ કે જેમનું કોઈ અપમાન કરે તો એમને કોઈ ફરક ના પડે, કોઈ મોન આપે તો એમને કોઈ ફરક ના પડે, જે લોકો ફાટેલો કપડાં પહેરતા હોય કે ગમે તે જગ્યાએ જંગલમાં પડી રહેતા હોય ઝૂંપડું બનાવીને, એક કહેવાય કે એકદમ વિરક્ત પુરુષો કે જેનો મહા આપણે એને આપણે એને પુરુષ નહીં કહેતા, આપણે એવા લોકોને મહાપુરુષ કહીએ છીએ, સાધુ કહીએ, સંત કહીએ, ફકીર કહીએ. આવા લોકો મન વાણીથી પર જીવતા હોય છે. આ લોકોનો પર પરિસ્થિતિનો પર પ્રભાવ નહીં પડતો. આપણે બધા લોકો સામાન્ય માણસની અંદર આવીએ, સંસારી લોકો આપણે બધા છીએ, એટલે સંસારી લોકો એટલે આપણે તો સુખ દુઃખ તો રહેવાનું, પરિસ્થિતિ અનુકૂળ પ્રતિકૂળ રહેવાની. અને કોઈ કોઈ પણ વ્યક્તિ એવું કહે કે મારી જિંદગીમાં દુઃખ નહીં, તો એ ખોટી વાત છે. કોઈ વ્યક્તિ કહી શકતો હોય, ના કહી શકતો હોય, બીજા લોકો આગળ દુઃખ બતાવે ના બતાવે, એ વસ્તુ આખી અલગ છે. તો અહીંયા આપણે મૂળ વાત કરીએ. હવે તમે વીડિયો બન્યા રહેજો, વિડીયોમાં વચ્ચે અધ વચ્ચે છોડીને ભાગતા નહીં, કેમ કે આજે એક વ્યક્તિનો પ્રશ્ન નહીં આ રહ્યો, આજે આજ ઓલમોસ્ટ બધા લોકોનો પ્રશ્ન છે અને આવો પ્રશ્ન બહુ બધા સમાજમાં બનતા હોય છે. તો એનું સોલ્યુશન શું છે આપણે એની આગળ ચર્ચા કરીએ છીએ. અષ્ટાવક્ર ગીતાની અંદર એક શ્લોક છે, ધીરો ન દ્વેષ્ટિ સંસારમ આત્માનમ ન દિદૃક્ષતિ હર્ષામર્ષ વિનિર્મુક્તો ન મૃતો ન ચ જીવતી. એટલે આ શ્લોક કહેવામાં આવ્યો છે જ્ઞાની પુરુષો માટે, કે જે વ્યક્તિ કહેવાય ને કે જેને જ્ઞાન પ્રાપ્ત થયું છે એ સંસારની અંદર જીવતો હોવા છતાં જીવતો નહીં અને મરેલો હોવા છતાં એ મરેલો પણ નહીં. એ લોકોની દ્રષ્ટિએ ખુશ હોવા છતાં ખુશ નહીં અને દુઃખી હોવા છતાં દુઃખી નહીં. અને આવા વ્યક્તિની, આવા જ્ઞાનીની જે આત્મદશા છે કે જેની મનોદશા છે એને એવા જ જ્ઞાનીઓ જાણી શકે. આપણે તો કોઈ જ્ઞાન નહીં, હું તમારા જેવો સિમ્પલ માણસ છું, પણ આજે સમાજની અંદર જે પણ લોકો દુઃખી છે, જે પરિસ્થિતિ પેદા થઈ રહી છે, એનું સોલ્યુશન હોય હું આપણા વિડીયોમાં એની વાત કરીએ. તમે વિડીયોમાં છેક સુધી બન્યા રહેજો. જુઓ, ચિંતા કે ડિપ્રેશન કે પરેશાની એ દરેકની અંદર આવે. કોઈ પણ વ્યક્તિને ચિંતા હોય, જો પરિસ્થિતિ ઘણી વખતે સમાજમાં એવી પેદા થતી હોય, સમાજની અંદર પેદા થતી હોય, મેં અગાઉ પણ એવા વીડિયો બનાવ્યા હતા કે વ્યક્તિ કહેવાય ને કે સંસારમાંથી બધી જગ્યાએ થાકીને આવે તો પછી ઘેર જાય કે ભાઈ મને ઘેર શાંતિ મળશે. મને આજે મોટાભાગે એવું બની રહ્યું છે કે વ્યક્તિ બધી જગ્યાએ તો લડી લે, બધી જગ્યાએ પોકી વળે, પણ ઘેર આવી ઘરમાં ઝઘડા જોવા કે ઘરની અંદરથી વ્યક્તિ થાકતો હોય ને તો ઘેરથી વ્યક્તિ કંટાળે ને એટલે પછી એની વ્યક્તિ મનોમન ભાગી પડતો હોય, એની હિંમત તૂટી જાય, વ્યક્તિ અંદર અંદર મરતો હોય છે. અને મોટાભાગે મેં આગળ પણ વીડિયો બનાવ્યો હતો, મેં એની પણ એની અંદર પણ કીધું હતું, કે દવાખાનાની અંદર એક એક બેનની દવા પીધી હતી, દવાખાને લઈ ગયા હતા અને એ જ દિવસે રાત્રે બીજા છ લોકો એવા હતા કે જે લોકોએ દવા પીધેલા તેઓ કે દવાખાનામાં લાવ્યા હતા. આ બધા સામાજિક પારિવારિક પ્રશ્નો જ હતા બધા કે જે લોકો દવા પીવું છે. આજે એવો વ્યક્તિ મળવો મુશ્કેલ છે કે જે વ્યક્તિએ લાઈફની અંદર ક્યારેય પણ એવું ના વિચાર્યું કે ભાઈ આ સુસાઇડ કરવાનું. ઓલમોસ્ટ દરેક વ્યક્તિએ કોઈકના કોઈક તો વિચાર્યું હોય છે. આપણા બધા લોકોની અંદર ઘણીવાર એવા વિચાર આવતા જ હોય છે કે ઓના કરતાં તો આપણે મરી જઈએ તો સારું, શાંતિ થઈ જાય, આ હું રોજ રોજની માથાકૂટ. મરવું એ કોઈ સોલ્યુશન નહીં. જો ચિંતા આવે, ડિપ્રેશન આવે, એ થોડી વાર માટે હોય તો બરાબર ચાલી જાય, પણ આપણે ચોવીસ કલાક ચિંતામાં રહીએ, ડિપ્રેશનમાં રહીએ તો પછી પતી ગયું. તો કહેવાય કે જીવતા જીવ આપણે મરેલા કહેવાય. મેં મારા વિડીયોમાં અગાઉ પણ કીધું હતું કે જીવતા માણસ જોડે બેસતો નથી માણસ, પણ માણસ મર્યા પછી લોકોના બેસણા રાખે છે. સાચી વાત ને? હું તો એવું જ એવું જ કહું છું કે કોઈ વ્યક્તિ મરી જાય તો એના બેસણામાં નહીં જાઓ તો બી ચાલશે, એની અંતિમ યાત્રામાં જ્યારે એને સ્મશાન લઈ જાઓ ત્યાં આગળ નહીં જાઓ તો બી ચાલશે. પણ કોઈ વ્યક્તિ જીવતો હોય, કોઈ વ્યક્તિ જીવતો હોય, અંદર અંદર મરી રહ્યો હોય યા મરવાનો વિચાર કરી રહ્યો હોય, સુસાઇડ કરવાનો વિચાર કરી રહ્યો હોય, તો તમે આવા વ્યક્તિ જોડે જઈને જરૂર બેસજો. હા, હું એ માનું છું કે આજે દરેક વ્યક્તિ અંદર અંદર પોતે બચારો દુઃખી જ છે. એક વ્યક્તિ એવો નહીં જોવા મળે કે જે વ્યક્તિ અંદરથી દુઃખી ના હોય, હેરાન ના હોય. અત્યારે દરેક વ્યક્તિનો એક પોતાની દુનિયા છે. દરેક વ્યક્તિને અત્યારે એ પોતાના પ્રોબ્લેમ છે બધા. દરેક વ્યક્તિ કોઈક ને કોઈક મગજ મળીને ફરતો હોય છે. બધું બરાબર, આપણા પ્રોબ્લેમ તો બરાબર, આપણા પ્રોબ્લેમ આપણે જાતે ફેસ કરીએ, પણ કોઈક વાર લાઈફની અંદર આપણે બીજા લોકો માટે પણ થોડો સમય કાઢો. આપણી જિંદગી એવું નહીં કે આપણી જિંદગી ખાલી આપણે આપણા માટે જીવીએ. આપણી જિંદગી બને એટલું આપણે બીજાની લાઈફમાં આપણે કેટલો સુધારો કરીએ કે બીજાની લાઈફની બીજા લોકો માટે આપણે શું સેવા કરીએ. કે સેવાનો મતલબ એવું નહીં હોતો કે તમે કોઈને પૈસાથી જ સેવા કરો. તમે કોઈને જઈને ખાલી બે સારા શબ્દો કહેવા તોય પણ પેલા વ્યક્તિનું મનોબળ ઘણું બધું વધી જાય. કોઈ વ્યક્તિ આડોવરું વિચારતો હોય, કોઈ આડોવરું પગલું ભરવાનું વિચારતો હોય તો કદાચ એનો વિચાર બદલી નાખે. સાચી વાત ને? પણ લોકોને તો એ કેવું કે જીવતા વ્યક્તિ બિચારો મરવા પડે હોય અને વ્યક્તિનો જ્યારે ખરાબ સમય આવે ને ત્યારે, મેં મારા આગલા વિડીયોમાં કીધું હતું કે અમુક લોકો હોય ને એકદમ નંગ માણસ હોય કે પર્યા ઉપર પાટું મારીને કે પર્યા પર પાટું મેલ્યું, જલેપે નમક, વાગ્યા પર વધારે મારે, આવા લોકો કે વ્યક્તિનો જ્યારે ખરાબ સમય આવે ને ત્યારે એને સપોર્ટ કરવા બદલે, તકલીફમાંથી એને બહાર લાવવા બદલે ઉપરથી એની ખામીઓ કાઢશે કે તમે આવું કર્યું, તમે તેવું કર્યું. માણસ માત્ર ભૂલને પાત્ર. એવું કોઈ પણ વ્યક્તિ નહીં હોય કે જે વ્યક્તિ લાઈફની અંદર ભૂલ નહીં કરતો હોય. ભૂલ દરેકનાથી થાય, જાણે અજાણે દરેકનાથી ભૂલ થાય. પણ વ્યક્તિની જ્યારે ખરાબ પરિસ્થિતિ આવે, હાલત ખરાબ હોય, મેન્ટલી ડિપ્રેસ હોય, અંદર અંદરથી મરી રહ્યો હોય, સુસાઇડ કરવાના વિચાર કરતો હોય, એમ છતાં પણ લોકો એને મદદ કરવાને બદલે વધારે એને કહેવાય ને કે વધારે ટોન્ટ મારતા હોય.
અને ધમકાવતા હોય. અને કહેવાય ને કે જે વ્યક્તિ સુસાઇડ કરવાનું વિચારતો હોય, જે વ્યક્તિ મરવાનું વિચારતો હોય, એની પરિસ્થિતિ, એ રે વ્યક્તિ કઈ પરિસ્થિતિમાંથી ગુજરી રહ્યો છે એ એને પોતાને જ ખબર હોય. ધારો કે અહીંયા આગ આગ સળગતી હોય, કોઈ વ્યક્તિ આગમાં બળતો હોય, એ તો ભલે બૂમ પાડતો હોય, હો કરતો હોય, પણ જે વ્યક્તિ આગમાં બળતો હોય એને જ ખબર છે કે એકચ્યુઅલી એનો કેવું ફીલ થાય છે. બાકી તમે બહારથી જુઓ તો તમને એટલો બધો આઈડિયા ના આવે. આપણે ખાલી અમુક અંદાજ લગાવીએ કે અમુક જજ કરીએ કે કે વ્યક્તિને આવું થતું છે, તેવું થતું છે, આવી તકલીફ એના થતી હશે. પણ એકચ્યુઅલી જે અસલ પરિસ્થિતિ છે, અસલ સફરિંગ છે, એ તો જે વ્યક્તિ આગમાં સળગતો હોય એને જ ખ્યાલ આવે. બાકી બીજા લોકોને તો ખ્યાલ ના આવે. બીજા લોકોને તો કેવું, આજે વ્યક્તિ તકલીફમાં હોય કે ભાઈ મારે સુસાઇડ કરવું છે, મરી જાઉં છું, બહુ લોકો બધા મરવાના વિચાર આવતા હોય, તો અમુક કહેવાતા પ્રોફેશનલ માણસો તો એવા હશે કે જે ખાલી એમને ફોર્માલિટી માટે કંઈક બે ચાર શબ્દો કહીને છૂટા થઈ જશે. અમુક લોકોને તો કોઈ ફરક જ ના પડે. ઓલમોસ્ટ જોવા જઈએ ને અત્યારે તો મોટાભાગના લોકોને કોઈ જ ફરક નથી પડતો, આપણો હોવા છતાં કે ના હોવા છતાં. એક મહિનો તમે ખાલી ગાયબ થઈને જુઓ, દુનિયા હતી એવી ને એવી જ રહેશે, દુનિયા એવી ને એવી જ ચાલશે. તમારા હગવાલા બી એવો એવો એવી જ જિંદગી જીવશે. રોજ કહેવાય ને, રોજ મીઠાઈ ખાતા હશી, પનીર ખાતા હશી, જલસા કરતા હશી, તો તમે હોય કે તમે નહીં હોય એમના કોઈના ફરક નહીં પડે. આપણા મરી જવાથી ખાલી બે ચાર માણસો, આપણી પત્ની, આપણા બાળક હોય, આપણા મા બાપ હોય, એ બે ચાર માણસો કદાચ થોડો ઘણો ફરક પડે. બાકી તો આપણે બધા લોકો એવા ભ્રમમાં છીએ કે મારા મરી જવાથી બધા પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે, કે મારા ભાઈબંધો એકલા પડી જશે, કે સમાજ એકલો પડી જશે. આ મોટો મોટો ભ્રમ છે. આપણા મરી જવાથી કોઈને કોઈ ફરક નહીં પડવાનો. દુનિયા પહેલાં પણ ચાલતી હતી તમારા વગર, હાલ બી તમારા વગર ચાલે છે, અને પછી પણ તમારા વગર કે આપણા વગર કે મારા વગર ચાલશે. કોઈને હોવાથી ના હોવાથી સમાજના કે દુનિયાને કોઈ જ ફરક નહીં પડવાનો. આ વસ્તુ આપણે જલ્દી સમજી લઈએ એટલું સારું. આપણે મોટાભાગે લોકો એવું વિચારીએ કે ક્યાં કહેંગે લોક. આપણા લોકો શું વિચારતા હોય, સમાજ કે પેલો કે પેલો કે આટલું નહીં કરીએ તો સમાજમાં આપણી આબરૂ રહેશે. જે સમાજ માટે આપણે જીવતા હોઈએ છીએ, સમાજ માટે આપણે વિચારીએ આખો દારો, જ્યારે આપણે મરી જઈએ ત્યારે ઘણા લોકો તો આપણી અંતિમ યાત્રામાં છેક સુધી સ્મશાન સુધી બી નહીં આવતા. લોકોને લેટ થતું હોય છે, ટાઈમ બગાડતો હોય છે, આપણી લાશ પૂરી સળગી પણ ના રહી હોય, અધવચ્ચે છોડીને લોકો ભાગી જતા હોય છે. અને સ્મશાન યાત્રામાં જ્યારે પણ આપણો દેહ, આપણું શરીર સળગતું હોય ત્યારે બધા લોકો વાતો કરતા હોય છે. અમુક લોકો બીડી ફૂંકતા હોય છે, અમુક લોકો મસાલો ખાતા હોય છે, અમુક લોકો ખાલી વાતો કરતા હોય છે, ભાઈ આવો તો ભાઈ તેવો તો. અમુક લોકો આપણા વિશે થોડી ઘણી સારી વાતો કરતા હોય. અમુક નંગ તો એવા હશે જ કે ભલે આપણે મરી ગયા હોય તો પણ આપણા વિશે ખરાબ વાતો જ કરતા હશે, આપણી નિંદા જ કરતા હશે. એટલે આ દુનિયા છે. અમુક લોકોને લેટ થતું છે, પ્લાનિંગ કરતા હશે, બસનો ટાઈમ પૂછતા હશે, બસ કેટલા વાગે આવે છે, કે ઘેર જવું છે, ઘેર નોકરી ધંધે જવાનું છે, કોમે જવાનું છે. કેમ કે તમે તો મરી ગયા, તો એ લોકો તો મરવાના નહીં, એ લોકો એના બાપ દાદા મરતા એ અમર રહેવાના. એટલે એવું છે.
ધર્મરાજ યુધિષ્ઠિરને જ્યારે પૂછવામાં આવ્યું હતું કે પૃથ્વી પર મોટામાં મોટું આશ્ચર્ય કયું, તો ત્યારે એમને જવાબ આપ્યો હતો કે બધા લોકો પૃથ્વી ઉપર મરી રહ્યા છે, બીજા બધા લોકો એને જોઈ પણ રહ્યા છે, પણ તોય પણ લોકો એવું વિચારે છે કે પેલો વ્યક્તિ મરી ગયો, હું થોડો મરવાનો છું. આપણે નજરોમાં આપણે કેટલાય લોકો જોઈએ છીએ આપણે કે લોકો મરવાના છે, પણ આપણે કદી એવું અંદરથી નહીં વિચારતા હોતા કે હું મરી જવાનો છું. વિચારીએ પણ કહેવાનું કે ખાલી ફોર્માલિટી માટે વિચારીએ છીએ. આપણે લોકો એ જિંદગી તો એવી રીતે જીવી રહ્યા છીએ કે જાણે જિંદગીમાં કદી આપણે મરવાના જ નહીં, આપણે તો હંમેશા માટે અમર હોઈએ. અને આજ આપણો આજ આપણો સૌથી મોટો મોટો પ્રોબ્લેમ છે કે આજે આપણે લોકો તકલીફમાં હોય, તણાવમાં હોય કે બહુ વિચારતા વધારે પડતું હું તો જિંદગી મરી જ જાઉં, એ આપણે એટલા માટે વિચારતા હોઈએ કે આપણી લાઈફની અંદર અત્યારે જે પણ પ્રોબ્લેમ હોય કે તકલીફો ચાલતી હોય, એ તકલીફો ગમે તે ટાઈપની તકલીફ હોય, હું હું એવું નહીં કહેતો એક જ પ્રકારની તકલીફ હોય, કોઈને પૈસાની તકલીફ હોય, કોઈને દેવું થઈ ગયું હોય, કોઈને ઘરમાં ઝઘડો થઈ ગયો હોય, કોઈને પતિ પત્નીનો બનાવ અણબનાવ હોય, બહુ બધા કારણ હોય. વ્યક્તિઓ અલગ અલગ વ્યક્તિનું અલગ અલગ પ્રકારનું કારણ હોય. કોઈની સહનશક્તિ વધારે હોય, કોઈની સહનશક્તિ બિલકુલ ના હોય. તો વ્યક્તિ અંદર અંદર આવું દુઃખ લઈને ફરતો હોય, ચિંતા લઈને ફરતો હોય, કોઈને કંઈ પણ ના હાંકતો હોય ઘણી વખતે. એટલે પછી છેલ્લે કંટાળીને વ્યક્તિ થાકી જાય, છેલ્લા આવું પગલું ભરે કે બસ હું મરી જાઉં. અને લોકો એવું વિચારતા હોય છે કે અમુક તકલીફના કોઈ માર્ગ જ ના હોય. જેમ મેં વાત કરીને કે પેલા ભાઈ બને ફેસબુકનું સ્ટેટસ નાખ્યું હતું કે અમુક તકલીફના માર્ગ નહીં હોતા. કોઈ પણ તારું બને, તારું તો તારું તારું બને એના અંગાત ચાય પણ બને. એટલે દરેક સમસ્યા હોય તો સમસ્યા અંગાત એનું સમાધાન હોય. હવે આપણને સમાધાન મળે ના મળે એ વસ્તુ અલગ છે, પણ આપણા લોકોને સમસ્યા કેમ મોટી લાગે કે આપણા લોકો મનથી એવું વિચારીએ છીએ કે આજે આપણા લાઈફની અંદર કોઈ પણ તકલીફ હોય કે સમસ્યા હોય તો સમસ્યા કાયમી રહેવાની છે, એ સમસ્યા કદી મટવાની જ નહીં. આજે મારી લાઈફની અંદર ખરાબ સમય ચાલી રહ્યો હોય, મારો કહેવાય કે મારો ધંધો સારો ના ચાલી રહ્યો હોય, મારો ઘરવાળો મારા ફેવરમાં ના હોય, ઘેર બધા અણબના બનતા હોય, તો આપણા લોકો અમુક લોકો એવું વિચારેલું હોય મનથી કે બસ મારી જિંદગીમાં હવે કાયમી આવું જ રહેશે, આ લીટી જ મારી લાઈફ હેડશે. ના, સમય પહેલાં પણ સારો આવે તો એ સારો સમય જતો રહ્યો, પહેલાં પણ ખરાબ સમય આવ્યો તો એ ખરાબ સમય જતો રહ્યો. તો અત્યારે તમારી જોડે સારો સમય હોય તો એનો આનંદ કરો, ભવિષ્ય માટે તૈયાર રહો કે તમારા આગળ ખરાબ સમય પણ આવશે. અત્યારે તમારી લાઈફની અંદર ખરાબ સમય ચાલી રહ્યો હોય તો થોડું સબ્ર રાખો, થોડું વેઇટ કરો, આગળ પણ સારો સમય આવશે. ક્યારે સમય કદી કોઈનો એક જેવો રહ્યો? સમયની એક ખાસિયત છે કે ક્યારેય એક જેવો નથી રહેતો. આજે ગમે એટલું કોઈના મગજમાં દુઃખ હોય, કોઈ કોઈને ટેન્શન હોય કે તમારા પણ બે ચાર વર્ષ પહેલાં કે ભૂતકાળમાં મોટા મોટા એવા દુઃખો છે, કઈ વખત એ ટાઈમે તમને મગજમાં એવો વિચાર આવતો છે કે હું મરી જ જવું હવે, કે મારી જિંદગીની અંદર કહેવા કોઈ બચ્યું જ નહીં. જે દુઃખો તમને એ ટાઈમ બહુ મોટો મોટો લાગતો હતો, સુસાઇડ કરવાના વિચાર આવતા હતા, હવે એ દુઃખો તો કહેવાય ને ઘણા બધા દુઃખો એવા છે કે તમને યાદ પણ નહીં હોય, તમે ભૂલી ગયા છો. અને એ ટાઈમે તમને દુઃખ કેવો મોટો લાગતો કે પહાડ જેવો દુઃખ લાગતો, અને અત્યારે તો તમે એ બધા લોકો એ દુઃખ ભૂલી પણ ગયા છો.
તો વિશ્વાસ કરો કે અત્યારે હાલ પણ તમારા લાઈફની અંદર તમને કોઈ વસ્તુ એવી લાગતી હોય, તકલીફ લાગતી હોય કે ભાઈ હું મરી જાઉં કે મરી જાઉં તો એનું સોલ્યુશન થાય, એનું સમાધાન થઈ જાય, તો આ દુઃખો પણ જે અત્યારે તમારા લાઈફની અંદર ચાલી રહ્યા છે એ બે ચાર છ મહિના, બે બે ચાર મહિના પછી, છ મહિના પછી, એક વર્ષ પછી તમે ભૂલી જશો, એ તો તમારા માટે આ દુઃખો ના બરાબર થઈ જશે. તો ખોટો પગલો ભરવાનો કોઈ વિચાર નહીં, બરાબર? થોડું રેસ્ટ લઈ લઉં છું. એક ધારી બોલ્યો, જેટલું બોલ્યો એટલું મગજમાં વિચારો. ઉપરા ઉપરી ધરમ ધરી બોલી જાય ને તો ઘણી બધી વસ્તુઓ બાઉન્સ થઈ જશે. જ્યારે પણ વ્યક્તિને સુસાઇડ કરવાનું મગજમાં વિચાર આવે તો એનું સોલ્યુશન હું કદાચ ખ્યાલ નહીં, વિડીયો કેટલો લાંબો બન્યો છે, એવું લાગે છે કે કદાચ એનો પાર્ટ ટુ બનાવવો પડશે, પણ ટેમ્પરરી તમને સોલ્યુશન આપું કે તમારી મનની અંદર આવું ચાલતું હોય, બરાબર? તો અમુક તો તમારી લાઈફની અંદર એવા વ્યક્તિઓ છે જ કે એવા મિત્રો છે કે જેને તમે મન ખોલીને વાત કરી શકો, અને આવા વ્યક્તિઓ મિત્રો ના હોય બે ચાર લોકો બે, તો આપણી જિંદગી બેકાર કહેવાય. અને કોઈ પણ ના હોય, કશું જ ના હોય, તો છેલ્લે તમે તાર આ ચેનલની અંદર આવીને કોમેન્ટ કરી દે, ચલો લઈને લખો તમારો પ્રોબ્લેમ જે બી હોય. આપણે કોઈનું નામ રિવીલ નહીં કરીએ, પણ એનું સોલ્યુશન આપણે જરૂર આપશું. અને છેલ્લે તો મગજમાં એક વસ્તુ રાખો ને, મેં અગાઉ પણ તમને વિડીયોમાં કીધું હતું, યહ દિન ભી ચલે જાએંગે. ગમે એટલા સારા ખરાબ દિવસો ક્યાં ઊભા રહેશે, જતા રહ્યા છે ને. અત્યારે પણ દિવસો નહીં ઊભા રહે, જતા રહેશે. આપણે થોડો પણ થોડો ટાઈમ પણ આપણે કહેવાય ને કે સમયના ઘણી વખતે કેવું હોય કે સમયને થોડો સમય આપવો પડે. સમયને થોડો સમય આપીએ ને તો બધા બધા ગમે એવા પ્રોબ્લેમનું સોલ્યુશન આવતો હશે. પણ આપણે ધીરજ નહીં રાખતા હોતા, કોઈ પણ તકલીફ આવે તો તકલીફ આપણે ઇન્સ્ટન્ટ મિટાવી દેવી હોવી જોઈએ. તકલીફ હોય, સમસ્યા હોય, તમારા મનથી જ હોય છે અને તમે એના મનથી જ મિટાવી શકો. અને વ્યક્તિ કહેવાય ને કે પહેલાં મનથી મરી જતો હોય છે કે એના અંદર વિચારોનો એટલો પ્રહાર થાય, નેગેટિવ વિચારો એટલો એના પર એટેમ્પ્ટ કરું, એટલો પ્રહાર કરે તો વ્યક્તિ અંદર થાકી જાય. વ્યક્તિ પહેલાં અંદરથી થાકે છે, અંદરથી હારે, પછી બહારની દુનિયામાં હારી જાય છે. વ્યક્તિ પહેલાં અંદરથી મરી જાય ને પછી બહાર મરે છે. વ્યક્તિ અંદરથી તો ક્યારનો મરી ગયો હોય, સમાજના કે લોકો વચ્ચે પછી ખબર કે આ વ્યક્તિ મરી ગયો, સુસાઇડ કર્યું. બાકી એ વ્યક્તિ તો અંદરથી ક્યારનો પણ ક્યારનો મરી ગયો, અંદરથી બહુ પહેલાં વિચારી લીધું હોય છે એ મરવાનું. આજકાલ તમે લોકો જુઓ ને કે પૈસાવાળો દુઃખી, ગરીબય દુઃખી. ગરીબને તો એક જ દુઃખ હોય, એક દુઃખીનું કેવું હોય કે ગરીબી, પૈસા. ગરીબી એવું વિચારતો કે મારા પાસે પૈસા આવી જાય તો મારું બધું દુઃખ મટી જાય, મારા બધા પ્રોબ્લેમ સોલ્યુશન. પણ જે પૈસાવાળો હોય ને એના માટે તો પૈસા છે, બધું જ છે, ઘર, ગાડી, બંગલો, બૈરો, છોકરો, બધું જ છે, તોય લોકો દુઃખી હોય છે, તોય લોકો સુસાઇડ કરવાના પ્રયત્ન કરતા હોય છે, તોય લોકો દવા પીતા હોય છે.
એટલે ખરેખર સુખ સાચી સમજણની અંદર છે. વ્યક્તિની અંદર સાચી સમજણ નહીં તો વ્યક્તિ હંમેશા હેરાન જ થવાનો છે. કહેવાય ને કે નેગેટિવ થિંકિંગ રહ્યું એ આપણે ઘણા લોકો કહેતા કે પોઝિટિવ થિંકિંગથી એવું થાય, સકારાત્મક વિચારોથી એવું થાય, સારું સારું વિચારવાનું, પોઝિટિવ વિચાર રાખવાના, પોઝિટિવ થિંકિંગ રાખવાનું. પોઝિટિવ થિંકિંગ એ વસ્તુની ગેરંટી કે શ્યોરિટી હું નહીં આપતો કે પોઝિટિવ થિંકિંગ કરવાથી કે તમારા વિચારો સકારાત્મક કે સારા વિચાર રાખવાથી તમે લાઈફની અંદર સુખી થશો, પણ એ વસ્તુની સો ટકા ગેરંટી, એ વસ્તુની સો ટકા શ્યોરિટી કે નેગેટિવ વિચાર રાખવાથી, નકારાત્મક વિચાર રાખવાથી તમે વધારે વધારે દિવસે દિવસે માઇનસ થશો, વધારે દુઃખી થશો, વધારે હેરાન થશો, વધારે પરેશાન થશો, તમે અંદર અંદર મરી જશો. નેગેટિવ વિચારવાની તો ગેરંટી જ છે, પણ પોઝિટિવ વિચારવામાં તો ઘણી બધી આશા છે કે જે તમે કહેવાય કે તમે સુસાઇડ કરવાનું નહીં વિચારો, તમે જિંદગીની અંદર તકલીફ ભલે ગમે એટલી હોય પણ તમારા પાસે એક આશા છે કે આ સમય પણ જતો રહેશે, સમય સારો જરૂર આવશે. તો આપણે મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર. હું આનો પાર્ટ ટુ પણ બનાવું છું, તો તમે કદાચ આ વિડીયો ભલે લાઇક કરો ના કરો, પણ કદાચ શેર તમે લોકો જોડે કરજો, કેમ કે લોકોને બહુ જ જરૂર છે આજે આ ટાઈપના વિડીયોની. લોકો અંદર અંદર મરી રહ્યા છે, કોઈને કહેતા નહીં હોતા. એક જ વ્યક્તિ આજે જો ફેસબુકની અંદર સ્ટેટસ મૂકી આવું, બાકી હોમય નવ્વાણું લોકો નહીં મૂકતા હોય. આ ઘણા બધા લોકો છે, તો તમે શેર કરજો, કદાચ આપણા એક વિડીયોથી કદાચ કોઈની મદદ થઈ જાય તો.